મિત્રો, ગઈ લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ ચર્ચાસ્પદ બનેલી સુરતની બેઠક પરથી બિનહરીફ વિજેતા થયેલા ભાજપના સાંસદ mukesh dalalની મુશ્કેલી વધી છે અને હાઈકોર્ટે તેમને સમન્સ પાઠવ્યું છે. કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભરવામાં કરેલી ક્ષતિઓને કારણે તેમનું ફોર્મ રદ થયું હતું. ત્યારબાદ અપક્ષના તેમજ અન્ય રાષ્ટ્રીય પાર્ટીના ઉમેદવારોએ પણ ફોર્મ પરત ખેંચ્યા હતા કે ખેંચાવડાવ્યા હતા. જેમાં mukesh dalalને બિનહરીફ જાહેર કરી દેવાતા કોંગ્રેસના કલ્પેશ બારોટે હાઈકોર્ટમાં દાદ માંગી હતી. ફોર્મ ભરવાની અંતિમ તારીખ પૂર્ણ થઈ ગયા બાદ કોંગ્રેસના ઉમેદવારના ફોર્મમાં ટેકેદારોની સિગ્નેચર ખોટી કરવામાં આવી હોવાનો ભાજપે વાંધો ઉઠાવ્યો હતો. જેમની સહી હતી તે તમામ ટેકેદારો એકાએક ગાયબ થઈ ગયા અને ચૂંટણી અધિકારી એવા કલેક્ટરે ચોવીસ કલાકનો સમય આપ્યો હતો. કોંગ્રેસના લીગલ સેલ દ્વારા આધાર પુરાવાઓ અને દલીલો સાથે કાનૂની મુદ્દાઓ ઉપસ્થિત કરવામાં આવ્યા હતા. ચૂંટણી અધિકારી એવા કલેક્ટર ડોક્ટર પારધીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું અને mukesh dalal બિનહરીફ જાહેર થયા હતા. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ જાહેર થયા બાદ બાકી જે બચેલા આઠ અપક્ષ અને અન્ય પાર્ટીના ઉમેદવાર હતા એમને યેન કેન પ્રકારે ફોર્મ પરત ખેંચાવી લેવાયા હતા. ફોર્મ પરત ખેંચવામાં ભાજપે ભાજપે ભૂમિકા ભજવી હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હતો, ત્યારે સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર mukesh dalal બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ તરફથી પિટિશન કરનાર કલ્પેશ બારોટે જણાવ્યું હતું કે કોંગ્રેસના કાર્યકર્તા તો અમે પછી, પરંતુ પહેલા સુરત લોકસભાના બેઠકના મતદાર છીએ. ભાજપે કાવતરું રચીને લાખો મતદારોને તેમના મૂળભૂત અધિકારથી વંચિત રાખ્યા છે. લોકશાહીને ખતમ કરવાનું વિચારતા ભાજપના નેતાઓની સામે અમે લડાઈ લડી રહ્યા છીએ. જો અમને ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાના મૂડમાં છીએ.